ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો? મજામાં? ચા નાસ્તો કર્યો કે નહીં? કર્યો તો શું કર્યું એ તમે કોમેન્ટમાં બતાવો. હવે આપણે જઈશું ઓફિસ. ચિંતા છોડો અને દેવલ સાથે જોડો. મળીએ. તો ફ્રેન્ડ, આપણે ઓફિસ જવા નીકળી ગયા છીએ. આપણે ચડી ગયા છીએ હાઈવે ઉપર. તમને નજારો બતાવું. મસ્ત વાતાવરણ છે એકદમ. મિત્રો, હું ઓફિસમાં પહોંચી ગયો છું. નીચે બાઇક આપણે પાર્ક કરી દીધી છે. હવે આપણે જઈએ ઓફિસ ઉપર. હા, તો મિત્રો, હું પહોંચી ગયો છું ઓફિસમાં. હવે આપણે ઓફિસનું કામ કરીશું. મળીએ આપણે ઓફિસ પછી. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખજો. તો મિત્રો, આપણે ફરારી લઈ લીધું છે. તમને બતાવું હમણાં જઈને કે આપણે શું લાવે છે. તમે બી જલ્દી જલ્દી આવી જાઓ, જોઈન થઈ જાઓ ખાવા માટે. આપણે સાથે મળીને ખાઈએ. તો ચેનલ સાથે જોડાતા રહેજો. તો અમે ઓફિસથી સીડીઓ ચડીએ. બંગા
બંકુ બોલો બંકુ. ભૂખ તો લાગી છે હવે.
ખાઈએ ખાઈએ ભાઈ, ખાઈએ ખાઈએ.
હવે જઈને ખાઈએ. બાલ સારા લાગે ને?
અરે મસ્ત લાગે.
હા, બાબલા જેવું લાગુ, બાબલા,
બાબલો મારો બાબલો.
બાબલા જેવું લાગુ.
બફવાડા આવી ગયા છે. ચલો મિત્રો, ખાઈને ઉપવાસ કરો, ખાધા વગર તો કોઈ ના. તો આપણે તમને કીધું, તમને બતાવીશ. તો આપણે અત્યારે બફવડા છે, પાઇનેપલ બી છે. તમે બી આવી જાઓ તમારે ખાવું હોય તો.
ચડા નવા મધુબેન લો દેવલ એક ખાધું બે.
ગરમા ગરમ બફવડા. મધુબેન, ગરમા ગરમ બફવડા.
હાય ગાઈસ, બફડા એ અપ્પા નથી, ये अप्पा નથી, ये पूरा पूरा पेट भरते बड़े बड़े होने के लिए।
ऐसा है, खाना तो पड़ेगा ना,
हाँ, खाना तो पड़ेगा ही ना।
खा के उपवास करने का क्या।
तीन टाइम खाने का, दो टाइम जाने का।
<laughs> મિત્રો, ઘરેથી મમ્મીનો ફોન આવ્યો તો મને કે તારા માટે સરપ્રાઈઝ છે. હું બહુ એક્સાઇટેડ છું કે સરપ્રાઈઝ શું હશે હવે. તો આપણે જોબ પતાવીને ઘરે જઈશું અને જોઈશું કે સરપ્રાઈઝ શું છે. તો મારા વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. કેમ છો ફ્રેન્ડ? આપણા જે છે એક ફ્રેન્ડના ઘરે એક કામ પતાવવાનું છે. એક કામ પતાવીને આપણે જઈશું ઘરે. અને હા, એક્સાઇટમેન્ટ બહુ છે કે પેલી ગિફ્ટ શું, આ સરપ્રાઈઝ શું છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે જલ્દી ઘરે પહોંચીને આપણે તમને બતાવી શું હશે. તો ફ્રેન્ડ, આપણા મિત્રના ઘરે જવા નીકળી ગયો છું, રસ્તામાં જ છીએ આપણે. જલ્દી આપણા મારા મિત્રના ઘરે પહોંચી જઈશું. એક કામ પતાવવાનું છે ત્યાં, એક કામ પતાવીને આપણે ગિફ્ટ અનબોક્સિંગ કરવાનું, સરપ્રાઈઝ શું છે આપણે એ જોવાનું છે. એન્ટ્રી માટે ઊભો છું. ફટાફટ આપણે એમના ઘરે પહોંચીશું. પરમિશન મળી ગઈ છે ઘરે જવાની, જરૂરી છે મિત્રો. આ બધી સિસ્ટમ સારી કાઢી છે, આપણા જ પરિવાર માટે છે બધું. ऑटोमेटिक हो जाती है।
हाँ।
अच्छा, तो हमने जो दबाया था वो कैंसिल हो जाता है ऐसे ऑटो।
हाँ, ऑटोमेटिक।
તો મિત્રો, હું મારા ફ્રેન્ડના ઘરે આવી ગયો છું. એમને મળી લઈએ, પછી આપણે વિડીયોને કન્ટિન્યુ કરીએ. ખોલજો, મહેમાન આવ્યા છે. તો મિત્રો, વિડીયો જોડે કન્ટિન્યુ રહેજો. આપણે ઘરે જઈને અનબોક્સિંગ કરવાનું છે, ગિફ્ટ શું છે, સરપ્રાઈઝ શું છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો મિત્રો. તો આપણા ફ્રેન્ડના ઘરે જઈને આવ્યા છીએ. હવે આપણે જઈશું ઘરે. ઘરે પહોંચીને આપણે અનબોક્સિંગ કરવાનું છે. બહુ જ એક્સાઇટેડ બહુ જ છું કે શું હશે મારા માટે સરપ્રાઈઝ, શું હશે બોક્સમાં. તમે મારા સાથે જોડાયેલા રહો. આપણે જોઈએ શું છે. મમ્મીએ કીધું નથી, મમ્મી બી સરપ્રાઈઝ રાખ્યું છે કે શું છે. ફટાફટ આપણા ઘરે પહોંચી જઈએ છીએ, તમને બતાવીએ શું છે. ફ્રેન્ડ, હું ઘરે જવા નીકળી ગયો છું. જલ્દી જલ્દી ઘરે પહોંચી જઈએ આપણે. ફટાફટ ઘરે પહોંચી જઈશું. નાસ્તા જેવું કરીને આપણે garba ક્લાસમાં બી જવાનું છે હજુ. આપણે ટ્રાય કરીશું તમે garba ક્લાસમાં એક દિવસ તમને વ્યૂ કરાવીએ, હાઇલાઇટ બતાવીશું.
ચેનલ સાથે જોડાયેલા રહો. પેટ્રોલ પંપની જવા આવી છે. વિચારું નજીકમાં ક્યાંક પેટ્રોલ પંપ હોય તો આપણે રિફિલ કરાવી દઈએ. નજારો છે કુદરતી કુદરત હો ભાઈ. પેટ્રોલ પંપ આવી ગયો છે, આપણે પેટ્રોલ પુરાવા જઈ રહ્યા છીએ. તો પેટ્રોલ પુરાવાનું કામ ચાલુ છે મિત્રો. મિત્રો, હું ઓફિસથી ઘરે આવી ગયો છું. મેં તમને સવારે હમણાં કીધું હતું કે આપણે મારા માટે ગિફ્ટ છે, તો સરપ્રાઈઝ ગિફ્ટ આવી રહી. ભાઈ બહેનનો પ્યાર ગમે તેટલી દૂરી હોય પણ કોઈ તોડી શકતું નથી, એનું આ એક પ્રૂફ છે, એક આશીર્વાદ રૂપે મને મળ્યું છે આજે. તો પહેલાં આપણે આ ઓપન કરીશું. ઓ my God, રાખી યે બહુ જ મસ્ત છે. Thank you બેન, લવ you. આ શું છે? હવે આપણે જઉં છું garba ક્લાસમાં. garba ક્લાસમાં જઈને તમને ત્યાં પહોંચીને બતાવું ગ્રાઉન્ડ. આગળના વિડીયોમાં તમે ગ્રાઉન્ડ જોયેલું છે, તો બી ફરીથી એકવાર તમને બતાવીશું ગ્રાઉન્ડ. તો ફેમિલી, હું આવી ગયો છું આપણા garba ક્લાસમાં. મેં તમને હમણાં કીધું હતું, હું garba ક્લાસનું ગ્રાઉન્ડ તમને ફરીથી બતાવીશ કેવું છે. આ પાછળ કિડ્સ એરિયા છે. અહીંયા અંદર કરાટા ચાલુ છે. કરાટા ક્લાસ પત્યા પછી બી આપણે ત્યાં garba ક્લાસ કરી શકીએ છીએ. વરસાદ આવતા પર અંદરના ભાગમાં કરીએ છીએ. વરસાદ બંધ હોય ત્યારે આપણે આ જગ્યાનો ઉપયોગ કરીએ છીએ. કેવું છે garba ક્લાસ તમે મને કોમેન્ટમાં નીચે જરૂર કહેજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલને. કોઈ બીને garba ક્લાસ કરવા હોય તો ઇન્સ્ટાગ્રામમાં garba એન્ડ ડાન્સ એકેડેમી કૃષ્ણરાજ ઇન્સ્ટામાં આ નામનું પેજ તમને મળી રહેશે. તો તમને ગ્રાઉન્ડ બતાવ્યું garba ક્લાસનું. આપણે garba ક્લાસ પત્યા પછી આપણે મળીએ.
આપણા garba ક્લાસનું નામ છે Garba and dance academy with Krishnaraj. સાઈડમાં તમને ઇન્સ્ટાગ્રામનું પેજ દેખાતું હશે મિત્રો, તો ફોલો કરો. જેને બી જોઈન કરવા હોય હજુ બી garba ક્લાસ, એ તમે જોઈન કરી શકો છો. આપણે ડિસ્કાઉન્ટ કરી દઈશું, એની ચિંતા છોડો. આવો, મોજ કરો, ખુશ રહો વિથ કૃષ્ણરાજ સર. આપણે બધા મજા જ કરવાની છે જીવનમાં, કંઈ લઈને આવ્યા નથી અને કંઈ લઈને જવાના નથી. ખુશ રહો, મોજ કરો. મિત્રો, સર આવી ગયા છે. સર. મિત્રો, હું garba ક્લાસ પતી ગયા છે. હવે garba ક્લાસ પતાવીને હવે ઘરે જઈશું. વરસાદ નથી પણ ગરમી બહુ જ છે. ભગવાનને પ્રાર્થના કરે થોડો વરસાદ આવે, ઠંડક કરે જીવનમાં. ઘરે આવી ગયો છું garba ક્લાસમાંથી. બહુ જ થાક લાગશે. જમી લીધું છે મેં. જમીને હવે સુવાનું છે. કાલ સવારે પાછું આપણે એક નવા વ્લોગ સાથે મળીશું. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહેજો અને વેબ કરતા રહો દેવલ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.